નકલી, નકલી, નકલી અને નકલીનો આ રાફડો આજે પણ ફાટ્યો છે. હોસ્પિટલ ખોલીને ધંધો શરૂ કરવો કેટલાક લોકો માટે પણ ચણા મમરાનો ખેલ છે. જી હા, જે માત્ર રૂપિયા કમાવા માટે જ હોસ્પિટલ ખોલીને બેઠા હોય એ ધંધો જ કરતા હોય છે. સુરતમાં એક એવી નકલી હોસ્પિટલ ઝડપાઈ છે જેનો સંચાલક વર્ષ બે હજાર બાવીસમાં દારૂના કેસમાં જેલમાં જઈ ચૂક્યો છે. એટલું જ નહીં, આ હોસ્પિટલના ઉદ્ઘાટનના ચોવીસ કલાકમાં જ પાલિકાએ સીલ પણ કરી દીધી. તો કોણ છે આ ઊંટ વૈદો, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
બોગસ તબીબની બોગસ મલ્ટી સ્પેશિયાલિટી. બુટલેગરો શરૂ કર્યો દર્દીની સારવારનો ધંધો. એક જ દિવસમાં બોગસ હોસ્પિટલના પડી ગયા પાટિયા. નામ જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. લોકાર્પણની તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવાર. મુખ્ય અતિથિ સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, અતિથિ વિશેષ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને આઈપીએસ રાઘવેન્દ્ર વત્સ. નવી હોસ્પિટલની લોકાર્પણ પત્રિકા જોઈને કોઈ એમ ના કહી શકે કે આ હોસ્પિટલમાં કોઈ ઝોલ છે, પરંતુ હકીકતમાં આ આખી હોસ્પિટલ જ ઝોલ છે. સુરત પોલીસે અગાઉ જે ઊંટવૈદુ સામે કાર્યવાહી કરી હતી, તેઓએ સુરતના પાંડેસરા વિસ્તારમાં જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરી દીધી અને રવિવારે તેનું ઉદ્ઘાટન પણ કરી નાખ્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે હોસ્પિટલમાં દર્દીઓની સારવાર પણ શરૂ કરી દેવામાં આવી.
जीपी मिश्रा कौन है?
जीपी मिश्रा डॉक्टर हैं।
कहाँ के? ये हॉस्पिटल के।
हाँ।
और जो बबलू भाई है, राजाराम डॉक्टर, दोनों ये यहाँ पे ही सेवा देंगे।
वो भी डॉक्टर हैं। हाँ जी। जी।
सर लोग ही आते हैं, चेक करते हैं हमेशा।
हाँ, यहाँ पे ये जेपी मिश्रा कौन है? डॉक्टर।
डॉक्टर ही है, सर ही है।
डॉक्टर यहाँ पे ही सेवा देते हैं।
हम्म, हाँ।
और ये बबलू शुक्ला और राजाराम दुबे वो भी यहाँ पे।
हम्म हम्म।
ओके, वो लोग कब आएंगे?
आने वाले हैं बस।
જે કથિત ડોક્ટરો દ્વારા હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે તેમાંથી બે તબીબો ઉપરાંત એક સંચાલક સામે વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરીનો કેસ પાંડેસરા પોલીસ મથકમાં નોંધાઈ ચૂક્યો છે. એકત્રીસ જુલાઈ વર્ષ બે હજાર બાવીસના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાંડેસરા પોલીસ મથકમાં બબલુરામ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા મામલે ફરિયાદ નોંધાઈ હતી. આવી જ રીતે રાજારામ દુબે સામે પણ પાંડેસરા પોલીસ મથકમાં પણ ફરિયાદ દાખલ થઈ હતી. અન્ય ત્રીજા આરોપીની વાત કરવામાં આવે તો ડોક્ટર જીપી મિશ્રા પોતાની ડિગ્રી બીએએમએસ બતાવે છે. પાંડેસરા પોલીસ મથકમાં વર્ષ બે હજાર બાવીસમાં તેની ઉપર પણ દારૂ સાથે પકડાયાનો ગુનો દાખલ થયો હતો. આ ત્રણેય લોકોએ મળીને સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં જનસેવા હોસ્પિટલની શરૂઆત કરી દીધી.
ઝોલાછાપ પ્રેક્ટિસ બદલ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થયા બાદ પણ આ ત્રણેય આરોપીઓએ હોસ્પિટલના ઉદ્ઘાટન કાર્ડમાં સુરત શહેરના સીપી અનુપમસિંહ ગેહલોત અને ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સનું નામ આપી દીધું હતું. જો કે આ અંગે અધિકારીઓને ખબર પણ નથી. હાલ પોલીસે હોસ્પિટલ પહોંચી તમામ ડોક્ટર્સની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. જો કે ધરપકડ પહેલા બોગસ તબીબો હોસ્પિટલમાં રોકાણકાર હોવાનો દાવો કરી રહ્યા હતા.
આપની સાથે મિશ્રાજી જોડાયા છે જી.
यहाँ पे हॉस्पिटल के जो मेन मालिक हैं वो doctor Sajjan Kumar M D physician हैं, डॉक्टर प्रत्युष गोयल हैं। हम लोगों ने खाली इन्वेस्टमेंट किया है, हम लोग यहाँ पे डॉक्टर नहीं हैं।
तो आपको यहाँ पे प्रे- तो सेवा भी दे रहे हैं?
मैं यहाँ पे सेवा नहीं दे रहा हूँ।
हम यहाँ इन्वेस्टर हैं, खाली इन्वेस्ट किए हुए हैं, बाकी डॉक्टर दूसरे हैं।
आप भी यहाँ पे सेवा दे रहे हैं तबीब के तौर पे?
नहीं, वो सज्जन कुमार सर हैं, सेवा नहीं दे रहे हैं। हम लोग खाली आते जाते स्टाफ मैनेजमेंट वगैरह करते हैं, बाकी जो डॉक्टर सब वही है, वही पेशेंट देखते हैं, वही एडमिट करते हैं, वही सब कुछ करते हैं। तो हमने इन्वेस्ट किया तो आना जाना तो हमारा रहेगा ही ना।
बबलू शुक्ला, जे पी मिश्रा और राज दुबे, ये तीनों डॉक्टर हैं। ये होम्योपैथिक आयुर्वेदिक के डॉक्टर हैं। ये डॉक्टर, ये जो है हमारी एम डी डॉक्टर हैं, doctor Meena, Sajjan Kumar Meena M D doctor हैं।
પહેલા ખંડેર હાલતમાં થિયેટર હતું, તેને પંદર દિવસમાં તોડીને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઊભી કરી દીધી હતી, જેમાં એક પણ ફાયર એક્સટિંગ્યુશર લગાવવામાં નહોતું આવ્યું અને જે ફાયર સિસ્ટમ હતી તે પણ બંધ હાલતમાં હતી, જેથી એક દિવસ પહેલા જ ખુલેલી હોસ્પિટલને ચોવીસ કલાકમાં સીલ કરી દેવામાં આવી છે.
આ જે હોસ્પિટલ આપના માધ્યમથી જાણવા મળ્યું છે, એ હોસ્પિટલની ટૂંક સમયમાં મુલાકાત લેવામાં આવશે મુલાકાત લેવામાં આવશે અને જે બી ગુજરાત મેડિકલ કાઉન્સિલના નિયમો છે, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના નિયમો છે અને અન્ય જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટના જે નિયમો છે એનું પાલન કરવાનું થાય છે. જો એમાં કોઈ ક્ષતિ ઉણપ હશે તો એની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
હોસ્પિટલની અંદર ઢગલાબંધ દવાઓ પણ જોવા મળે છે. ઉદ્ઘાટનની સાથે જ દર્દીઓ સારવાર માટે પણ આવી ગયા હતા. ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવા હોસ્પિટલના કથિત ડોક્ટર્સ દ્વારા બે માળમાં હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ઓપરેશન થિયેટર પણ છે. આ કોઈ પ્રથમ હોસ્પિટલ કે ક્લિનિક નથી જ્યાં ડોક્ટરો ઉપર આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય. તેઓ ગણતરીના કલાકોમાં જામીન મેળવીને ફરીથી આવી પોતાની જ ક્લિનિકમાં પ્રેક્ટિસ શરૂ કરી દે છે. Bureau report, Zee Media.